મકાન છે. આમ હું ભણેલો એ સિંગલ ફ્લોરનું મકાન હતું, એક માળનું. અહીંયાથી આપણે જઈ રહ્યા છીએ અંદર. થોડોક કાદવ છે પણ વાંધો નહીં, મજા આવશે. વરસાદના લીધે થોડું. આ છે એકસો ચૌદ નંબરનો બ્લોક, જેમાં અમારો મિત્ર છે, બાળપણનો સખો જનક રહેતો હતો અને બીજા પણ ઘણા મિત્રો રહેતા હતા. આ એ ચ ટાઈપનું એ ચોકઠું, જેમાં અહીંયા જે પણ વ્યક્તિઓ અહીંયા રહેતી હોય એ અહીંયા મકાન જોશે એટલે તરત ખબર પડી જશે, હા આ મારું મકાન, આ મારું મકાન. બધા મકાનોની હાલત જુઓ કેટલી ખરાબ થઈ છે. સામે એકસો ચૌદ નંબરનો બ્લોક ચૌદશિયો, એકસો સાત નંબરનો બ્લોક ચૌદશિયો. પછી આ જો આ વાયર ફેન્સિંગ કરી અને બંધ કરી દીધું છે મકાન. આ છે એકસો તેર નંબર, જે એમાં તુષાર છે, સંદીપ છે, મિતેશ છે, ચૌહાણ કાકા છે, સંદીપ, પંકજ, દીપક, કેતુ, જયદેવ, આ બધા અહીં રહેતા. અને થોડા નજીક જઈએ. આ છે એકસો આઠ નંબર. આ મકાનો ડિમોલિશનમાં મૂકેલા છે, એટલે અત્યારે આમાં કોઈને એલોટ નથી કરેલા અને એલોટ કર્યા હોય એ બધાને પણ એની પાસેથી મકાન પરત લઈ લીધા છે અત્યારે. આ એકસો નવ, એકસો દસ, એકસો અગિયાર.
એકસો દસ નંબરના બ્લોકમાં અનિલભાઈ ચોટાઈ રહેતા હતા, મારા કરતાં થોડા મોટા હતા. બીજા એમના ભાઈ ગિરીશભાઈ, અનિલભાઈનો દીકરો ભાવિન. આપના બજાર છે, જુઓ સરસ મજાનું આપણો એનો વ્યૂ નજીકથી જોઈએ. જો આ મકાનની પાછળનો ભાગ, આ ચૌદશિયો પાછળનો ભાગ અને આ એકસો આઠ નંબરનો બ્લોક પાછળના ભાગ. આની દશા અત્યારે જુઓ. અહીંયા અમે રહેતા હતા, જૂનું મકાન છે એટલે સહેજે લાગણી હોય. ઘણીવાર હું આ મકાનની મુલાકાત લેતો હોઉં છું આ રીતે. જો કેવું આ બધું થઈ ગયું છે જુઓ. અહીંયા મંદિર બનાવેલું હતું અંબાજી માતાનું નવરાત્રિ માટે. એ મંદિરમાં વચ્ચે વડલો હતો, એ વડલો તોડી નાખ્યો છે અને આ મંદિરની જગ્યાએ કંઈક બીજું કંઈક બનાવ્યું છે. શું બનાવ્યું છે એ ખબર નથી. અહીંયા લક્ષ્મી બેકરી અમે રહેતા હતા ત્યારે હતી, પી મનુભાઈ મેડિકલ સ્ટોર. અહીંયા સૌથી જૂની દુકાન છે લક્ષ્મી બેકરી, હજુ પણ છે એમની એમ જ. બાજુમાં ચીપ ટાઈપની દુકાનો છે. હવે આપણે જ્યાં સરકારી પ્રાથમિક શાળા એકથી સાતમાં ભણેલા એ જગ્યાએ આવ્યા છીએ. આ જે છે ને એ કમ્પાઉન્ડ વોલ છે એની સ્કૂલની, અને ડાબા સાઈડે જે મકાન દેખાય છે એ છ ટાઈપના મકાનો છે. એમાં અત્યારે આપણે બ્લોક નંબર પાંત્રીસ પાસેથી પસાર થઈ રહ્યા છીએ. પછી છત્રીસ આવશે, પછી સાડત્રીસ, આડત્રીસ અને ઓગણચાલીસ. જે ઓગણચાલીસ નંબરનો બ્લોક છે એ બ્લોકમાં સૌથી પહેલું ગાંધીનગરમાં એકોતેરમાં જ્યારે મકાન મળ્યું ત્યારે અમે અહીંયા રહેવા માટે આવેલા.
આ ઓગણચાલીસ પાંચ એનું તો મકાન વિડીયોમાંથી અંદરથી દેખાતું નથી, પણ હું અહીંયા એમ કહું કે અહીંયા હું રહેતો હતો અને આજુબાજુ આ બધા ઝાડ છે, એની પાછળ જે મકાન દેખાય છે એમાં રહેતો હતો, બરાબર છે. હવે અહીંયાથી આપણે આગળથી બહાર નીકળીએ. અહીંયા થોડુંક માટીને એવું બધું વધારે થઈ ગયું છે. નીચે રોડ છે પણ આજુબાજુથી માટી આવી ગઈ છે. ધીમે ધીમે જઈએ છીએ એટલા માટે કે શૂટિંગ સારું થાય. બાવન નંબરનો બ્લોક, ત્રેપનમાં હનુમંત રહેતો હતો, આપણે જોડે ભણતો હતો. ચાલીસ નંબરનો બ્લોક અમારા કાકા રહેતા હતા, કિશુ કાકા, મનુભાઈ ઠાકોર, કનુભાઈ ઠાકોરનો દીકરો મનુભાઈ. એ પછી એકવીસમાં રહેવા આવ્યો ચાર ટાઈપમાં. મનોજ, હંસા, બીજો એક ભાઈ હતો, નામ યાદ નથી આવતું એનું. આ જે ઇન્ક્વાયરી ઓફિસ છે સામે દેખાય છે, જ્યાં આગળ દર અઠવાડિયે મહિને મહિને એકાદ વખત ત્યાં માહિતી ખાતા તરફથી સામે ભીત ઉપર પિક્ચર પાડતા હતા. એ પિક્ચર જોવાનો પણ લાવો હતો અને અનોખો લાવો હતો. આ પોલીસ સ્ટેશન સેક્ટર એકવીસ ગાંધીનગર. ગાંધીનગરનું આ મેઇન હતું, પછી બે ભાગ પડ્યા, બીજું સાત સેક્ટરમાં થયું. અહીંયાથી હું બસમાં બેસી અને નોકરી મળી ત્યારે ગાંધીનગરથી અમદાવાદ અહીંથી હું જતો હતો. આ એ બસ સ્ટેન્ડ છે. આપણે અહીંયા થોડીક કુદરતી આપણે છ પાંચથી એકવીસ હેક્ટર તરફ એન્ટર થયેલા. અહીંયા આ જે માર્ગ છે એ છ પાંચ છે. આપણે પાંચ નંબરના રોડ ઉપરથી આવ્યા અને છ નંબરના રોડ ઉપર એકવીસ હેક્ટરનો પેરેલલ જે બીજો ભાગ છે, પાછળનો રસ્તો, એ બાજુ. અહીંયા માઉન્ટ કાર્મેલ હાઈસ્કૂલ છે. એ છોકરાઓને લેવા મૂકવા માટે અહીંયા બધા આવતા હોય, એની થોડીક ભીડ હોય છે. થોડીક સ્કૂલ લેવા છૂટવાની ને એવી હોય એ વખતે થોડીક અવ્યવસ્થા જેવું થતું હોય છે. દરેક જગ્યાએ આ ઇસ્યુ કોમન છે. અહીંથી આપણે જઈ રહ્યા છીએ ડિસ્ટ્રિક્ટ શોપિંગ સેન્ટર તરફ. આ જે સામે મકાનો દેખાય છે તે ડિસ્ટ્રિક્ટ શોપિંગ સેન્ટરના મકાનો છે.
ડિસ્ટ્રિક્ટ શોપિંગ સેન્ટર, અહીંયા બધી દુકાનો ખૂબ જ નામના કાઢી છે આ બધી દુકાનોએ. આજે ગોપાલ કૃષ્ણ ડેરી છે એ સૌથી પહેલાં અહીંયા શરૂ થયેલી. આ જ્યારે શોપિંગ સેન્ટર શરૂ થયું ત્યારે આ પહેલવેલી એકવીસ સેક્ટરમાં લક્ષ્મણભાઈ દેસાઈ રહેતા હતા ઓગણચાલીસ નંબરના બ્લોકમાં, એમણે આ શરૂ કરેલી દુકાન. અહીંયા પ્રકાશ દરજીની દુકાન છે ટેલરિંગની, બાજુમાં ગઈ આપણે હમણાં જ જોઈ ત્યાં. અહીંયા આર વર્લ્ડ છે, આઈનોક્સ સિનેમા છે, રાજેશ્રી સિનેમા અહીંયા જે આપણે શરૂઆતમાં બન્યું ત્યારે એકદમ પ્રખ્યાત હતું, એ રાજેશ્રી સિનેમા અહીંયા હતું. એ ત્યાં આગળ અહીંયા આ રીતે મોટું આઈનોક્સ બનેલું છે, મોટું કોમ્પ્લેક્સ ને હોલ જેવું છે સરસ. અને અહીંયા જમણા આ ભેરુજી દાળ પકવાન છે ને, ત્યાં આગળ પહેલાં ટોકીજ બનેલી શિવમ અને ગાયત્રી આ જગ્યાએ. એના પહેલાં જમણા હાથે આગળ જે શોપિંગ દેખાય છે ને, ત્યાં પહેલાં એક ટોકીજ હતી, આશા ટોકીજ, લાઇબ્રેરીની પાછળ, લાઇબ્રેરીનું મકાન છે ને એની પાછળ હતી. એ આશા ટોકીઝમાં મેં પેલું મૂવી દેખેલું હાથી મેરે સાથી. હું નાનો હતો ખૂબ જ. એકવીસ સેક્ટરની આપણે પાછળના ભાગમાં આવ્યા છીએ. અહીંયાથી આપણે અંદર વળી જઈશું એટલે એકવીસ સેક્ટરની બધી આખી ગલીઓના દર્શન થઈ જાય આપણને. આ પેટ્રોલ પંપ શરૂઆતમાં અહીંયા, અને હજુ પણ ભીડ જ હોય છે અહીંયા. જુઓ, આ છે વિશ્વકર્મા શોપિંગ સેન્ટર અને એની બાજુમાં છે સરકારી સ્કૂલ છે, અને એની સામે ઘર ટાઈપના મકાનો છે. લાઇબ્રેરીના મકાનનું શું થયું ખબર નથી પડતી મને, જતું રહ્યું લાગે છે. એક સેકન્ડ, હવે આવશે.
યસ, આ સ્કૂલ છે જ્યાં આઠ નવ દસ હું ભણતો હતો, જ્યાં ભાઈલાલભાઈ સાહેબ પ્રિન્સિપાલ હતા. અને અહીંયા આ છે એકવીસની લાઇબ્રેરી છે, સરકારી જિલ્લા ગ્રંથાલય. આ રિનોવેટ થયેલું બિલ્ડિંગ છે. શરૂઆતમાં એક માળનું હતું, ત્યાં હું રોજ વાંચવા આવતો હતો. સેક્ટર એકવીસ આ જીમખાનાનું મકાન છે. શરૂઆતનું મકાન જેણે જોયું હશે એને ખ્યાલ હશે. બાજુમાં ક્રિકેટ ગ્રાઉન્ડ બનેલું, ત્યાં અત્યારે થોડું લેટેસ્ટ બની ગયું છે. આ જીમખાનાનું મકાન છે. બહુ સરસ વ્યવસ્થા ઊભી થઈ છે. જીમખાનાનું જૂનું મકાન જ્યારે ગાંધીનગરની શરૂઆત થઈ ત્યારે હતું, એ જ જગ્યાએ અત્યારે એકદમ આધુનિક મકાન બન્યું છે. સામે દેખાય છે લારીની પાછળ સરકારી દવાખાનું, અને ડાબા હાથે જે બાજુથી આ ફોર્ચ્યુનર આવી એ બાજુ શાક માર્કેટ છે મોટું પાછળના ભાગમાં. અને આ જમણા હાથે દેખાય છે એ બગીચો છે સરસ. કાકાને ઉતાવળ છે, સ્કૂટી કાઇનેટિકવાળા, આપણે જવા દીધા. જો આ બગીચો જ્યાં આપણે નાના હતા બધા ત્યારે અહીંયા જ રમતા, બસ આ બગીચા એટલે આ અહીંયા જ મજા કરતા બધી. બીજો બગીચો આ છે. હવે અહીંયાથી આપણે બહાર નીકળેલા, પેલી ગાડી આવી ને ત્યાંથી સામે આ ચ ટાઈપનું મકાન. અને હવે અહીંયાથી આગળ છે ને એ ગ ટાઈપનું મકાન છે. આગળ જુઓ, અહીંયાથી આગળ છે ને એ ગ ટાઈપનું મકાન. પણ હવે એ અહીંયા ગ ટાઈપમાં જવાનો રસ્તો અહીંયાથી બંધ થઈ ગયો છે, જૂનો જે હતો એ. એટલે આપણે અહીંયાથી જ પાછા અંદર જઈશું અને જોઈશું બધું ફરીથી પાછા. આપણે પાછા અહીંયા આવી ગયા, જ્યાં આપણે પહેલાં આવ્યા હતા ત્યાં ફરીથી આવી ગયા. આ મકાન સાથે બધો જૂનો નાતો. પ્રકાશ દરજી, ચંદુ કાકા, મંજુલા માસી, દિવેશ, જીગલી, પંકજ, આશીષ, અલકાબેન, અનિલભાઈ, કૌશિકભાઈ, બળ બળદેવ કાકા, પરમાર કાકા, રામજીભાઈ પરમાર, આ બધાને અહીંયા એટલા માટે યાદ કર્યા કે આ અહીંયા એમનું ઘર હતું. અહીંયા સામે ચુનીભાઈ બારોટ, સુનિલ, નિલેશ, કાલિદાસ પટેલ, કિલ્લોલ, ધીરજ, ચારુબેન પરમાર, સાજિદ, વાજિદ, જનકભાઈ, અબ્દુલ ઉમરભાઈ કાપડિયા, ઉર્મિલ, કલાપી. કલાપી કે શું ભટ્ટ હતો, ભટ્ટ. અહીંયા ટાઈગર રહેતું હતું, નાનું કૂતરું વાળું, પાછળ પડતું હતું બધાની. એ આ ઘર ટાઈપના મકાનો. ધનીબેન રહેતા અહીંયા. ધનીબેનની બાજુમાં અહીંયા લાઇબ્રેરી શરૂ થયેલી આ મકાનમાં. વ્હાઈટ દેખાય છે ને, શરૂઆત અહીંયા આ મકાનમાં શરૂ થયેલી. શરૂઆત મેં અહીંયા આવેલી વાંચવા માટે, હું અહીંયા આવતો હતો શરૂઆતમાં. આ ઘર ટાઈપના મકાનો છે, એ રિનોવેશનમાં ગયેલા છે. ત્યાં આગળ જે માટીનું દેખાય છે ત્યાં, એટલે જે મકાન આપી નથી શકાતા રહેવા માટે, એ બધા મકાનોમાં અત્યારે રિનોવેશન વર્ક ચાલી રહ્યું છે. ચ ટાઈપના મકાનો બધા બંધ છે, જે આપણે જોયું એ જ પ્રમાણે ઘ ટાઈપના પણ ઘણા મકાનો ક્રમ બાય ક્રમ ડિમોલિશનમાં મૂકી અને રહેવા માટે. અહીંયાથી આ ઘ ટાઈપ પૂરું અને આ ચ ટાઈપ શરૂ થાય છે. નવી ચ અને જૂની ચ એ રીતનું બે ભાગ પડેલા હતા. અહીંયા સુવાર્તાબેન રહેતા હતા, પહેલું મકાન રહ્યું એમાં. આ સ્કૂલ સરકારી, હવે એમાં શું ચાલે છે અત્યારે ખબર નથી, પણ એ વખતે સ્કૂલ હતી.
ઘણા વર્ષો થયા અહીંથી ચાંદખેડા રહેવા ગયો છું, એટલે અહીંયા પછી જે ડેવલપમેન્ટ થયું હોય એ એનો બધા એનો અક્ષરશઃ ખ્યાલ નથી. આપણે એકવીસમાં પંચદેવ મંદિર ક્રોસ કરી અને પછી જે જગ્યાએથી આપણે એન્ટર થયેલા એ જ જગ્યાએથી અત્યારે આપણે બહાર નીકળી રહ્યા છીએ.